અરે વાહ કાંતુ ભાભી, તમે તો બહુ સરસ લાગો છો હો આ બ્લેક ડ્રેસમાં.
અરે ગોગડા ભાઈ, તમારા ગોગડી વહુના પ્રતાપે જ મારે આ ડ્રેસ પહેરવો પડ્યો. કેમ, મને એટલો બધો હારો લાગે છે?
અરે કાંતુ ભાભી, એક તો તમે ધોળા ધોળા ગાભા જેવા અને એમાંય તમે આ કાળા કલરનો ડ્રેસ પહેર્યો એટલે તમે તો ઉડી નીકળો છો, ઉડી.
અરે ગોગડા ભાઈ, અમારે બધાયને ડ્રેસ જ પહેરવાનો હતો. આ તો તમારી વહુને ઉપાડો હતો કે બહુ હું સણિયા સોળી પહેરી લઉં લગનની.
અરે શિબલી ભાભી, તમે પણ બહુ જ મસ્ત લાગો છો હો.
હવે બધાયના વખાણ પૂરા થયા હોય ને તો આરતી ચાલુ કરો. અરે ગોગડી વહુ, તમારા કહેવાથી તો મેં ડ્રેસ પહેર્યો અને તમે હું આ લગનનું પાનેતર પહેરીને આવ્યા હશો. અરે ચંપા માસી, ઈ તો અમને ખબર જ છે કે તમે કોની હાટુ ડ્રેસ પહેર્યો છે. કાંઈ અમારા કહેવાથી તમે ડ્રેસ નથી પહેર્યો, અમને બધી ખબર જ છે. આગળી તમારો આશિક આવી જાહે. હા, ચંપા ડોશીએ તો હું કામ ડ્રેસ પહેર્યો છે ને ઈ ખબર જ છે ને પાછી મારો વાંક કાઢે છે. લે કે ગોગડી વહુ, તે કીધું તું એટલે અમે ડ્રેસ પહેર્યો.
એ ગોગડા બટા, ગણપત બાપાની આરતી થઈ ગઈ?
અરે ના ના સવજી દાદા હો, આરતી તો હજી બાકી છે, તમારી વાટે જ હતા. તમ તાર ન્યાન ન્યાન બેહી જાવ, તમે હાલી નહીં શકો.
એલી જો સુશલી, ઓલો ભાભો આવી ગયો.
અરે ના ના બટા, હું આમ પાછળ વયો જાઉં, કોઈને અહીંયા નડું નહીં.
હાલો, હવે બધા આવી ગયા હોય તો ગોગડા બટા આરતી ચાલુ કરી ગયો.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂસ કી સવારી.
પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધે કો આંખ દેત કોઢિન કો કાયા, બાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા.
સૂર્ય શ્યામ શરણ આય સફલ કીજ સેવા, માતા જકી પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જકી પાર્વતી પિતા મહાદેવા. બોલો ગણપતિ બાપાની.
વાહ મારી સંપા, આજ તો તું હાડી કરતાય મસ્તીની લાગશો હો આ ડ્રેસમાં. પણ તારો વર મને નડે છે, ઈ થોડોક આઘો વયો જાય ને તો સારું.
એલી ગોગડી, આ ભાભો છે ને ઓલી ડોશીને જોવા હાટુ ઈ અહીંયા હામો બેઠો છે. હવે ગૌઢો આખો સુધરતો નથી યાર. સંપા ડોશીના વરને ખબર પડશે ને તો ડોશીનો ખાખરો ખેરી નાખશે. પણ ડોશી હામું તો તું જોઈ એકવાર, કેવી મલક મલક હામું જોવે છે આ ભાભાની. અત્યારે ગૌઢા ભાભાને ને ડોશીને જોવાની આવતી જાય છે હો, પણ આ કેવો સમય આવ્યો છે ને ઈ જ નથી ખબર પડતી, અને હજી કેવો તો આવશે. હાચી વાત છે હો ગોગડી તારી. હાલ હવે આપણે થાળ નથી ગાવો ગણપતિનો? ગોગડા બટા, હવે આરતી થઈ ગઈ હોય ને તો હવે થાળ ગાઈ નાખો. હા હાલો, આમે મોડું થઈ ગયું છે, હવે ફટાફટ થાળ ગાઈ નાખો, પછી રાસ લેવાના છે.
કાંતુ ભાભી, તમને આવડતો હોય તો તમે ગાવને વળી થાળ.
કાંતુ ભાભીને તમારા નથી થાળ ગાતા આવડતું, એટલે ચંપા માસી તમે ગાઓ. અરે ગોગડી વહુ, હવે અમારે ગૌઢે ગટપણે થોડો રાગ આલે, તમે જ ગાવા મળો ને.
અરે મારી સંપા, તારો અવાજ સાંભળવા હાટુ તો હું અહીંયા બેઠો છું. તું ગાને, તમ તારે ગાને.
ગજાનંદ ગણપતિ બાપા જમવા વહેલા આવો ને. પાર્વતીના પુત્ર તમે જમવા વહેલા આવો ને. જમવા પધારો બાપા, જમવા વહેલા આવો ને. રિદ્ધિ સિદ્ધિના પ્યારા પતિ જમવા વહેલા આવો ને. ગજાનંદ ગણપતિ બાપા જમવા વહેલા આવો ને. સોમવારે ચૂરમા લાડુ જમવા વહેલા આવો ને. સાથે પીરસું શીરો પૂરી જમવા વહેલા આવો ને. મંગળવારે મોદક લાડુ જમવા વહેલા આવો ને. સાથે પીરસું મોહન થાળ જમવા વહેલા આવો ને. બુધવારે બરફી પેંડા જમવા વહેલા આવો ને. સાથે પીરસું બુંદી લાડુ જમવા વહેલા આવો ને. ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વહેલા આવો ને. સાથે પીરસું ખીર પૂરી જમવા વહેલા આવો ને. ગજાનંદ ગણપતિ બાપા જમવા વહેલા આવો ને. શુક્રવારે શ્રીખંડ પૂરી જમવા વહેલા આવો ને. સાથે પીરસું સુખડી લાપસી જમવા વહેલા આવો ને.
શનિવારે સુતર ફેણી જમવા વહેલા આવો ને. સાથે પીરસું બાસુંદી ઘારી જમવા વહેલા આવો ને.
રવિવારે રસમલાઈ જમવા વહેલા આવો ને. સાથે પીરસું રસગુલ્લા તમે જમવા વહેલા આવો ને. જમવા પધારો બાપા, જમવા પધારો ને, ગજાનંદ ગણપતિ બાપા જમવા વહેલા આવો ને.
બોલો ગજાનંદ ગણપતિ બાપાની
જય!
ગોગડા બટા, આપણે ગણપતિ વિસર્જન નું કેદી રાખવાનું છે?
બસ સવજી દાદા, જો આ બધી બાઈઓ હવે રાસ ગરબા લઈ લે પછી આપણે નક્કી કરી નાખીએ આપણે ગણપતિ વિસર્જનનું ક્યારે રાખવું એમ.
હા વો, રાસ ભલે લેચ્યું, મારે મારી સંપાને જોવાઈ જાય કે ઈ કેવીક રાસ લે છે એમ. બોલો ગજાનંદ ગણપતિ બાપાની જય.